મારું નામ છે ફકીર મોહમ્મદ ઇસ્માઇલ રાયસિંહ, બિરંડીના જિલ્લા પંચાયતના સદસ્ય, બિરંડીના લોક મંડળીના મંત્રી, સામાજિક અગ્રણી. અમે અગાઉ પણ ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા, વિજયભાઈ રૂપાણી હતા. છેક 2008થી નરેન્દ્રભાઈ મોદી સરકાર મુખ્યમંત્રી, હમણાં હાલમાં વડાપ્રધાન છે. તો અમારી બન્ની વિસ્તારની 19 ગ્રામ પંચાયત છે, 48 નાના મોટા ગામો છે. બન્ની વિસ્તારમાં મહેસૂલ અમારી બધી કામગીરી થાય છે. જેથી વચમાં અમુક લોકો એવું કીધું કે આ જંગલ ખાતાની જમીન છે, પણ ગુજરાત સરકાર શ્રી દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ દ્વારા 2022માં અમારા બન્ની વિસ્તાર માટે સેટલમેન્ટ થાય 1971ના માપણી પ્રમાણે, તો સેટલમેન્ટ ઓફિસરની નિમણૂક કરવામાં આવેલ છે. એ અમે ધારાસભ્યનો આભાર માનીએ છીએ. અને ગઈકાલે મુખ્યમંત્રી શ્રી કોલન ગામે પધાર્યા હતા, ત્યારે અમારા ધારાસભ્યશ્રીએ પોતાની રીતે મુખ્યમંત્રી પાસેથી બન્નીનું સેટલમેન્ટ થાય, મહેસૂલી થાય એની રજૂઆત કરી હતી, જેનું કલેક્ટર શ્રી અને નાયબ કલેક્ટરશ્રીને પણ સૂચના મૌખિક આપેલ છે કે બન્નીનું સેટલમેન્ટ ઓફિસર નિમાઈ ગયા છે, એનું પણ મહેકમ ફાળવાય, તાત્કાલિક ધોરણે બન્નીનું સેટલમેન્ટ થાય. એ સેટલમેન્ટ થયા પછી બન્નીના 30,000ની વસ્તીને પીએમવાય યોજનાનો લાભ મળતો નથી અને સરકારની યોજનાઓ જે છે એ બન્નીમાં ખેડૂત આય પોર્ટલમાં ના આવવાથી એનો લાભ મળતો નથી. એના કારણે અમારી સરકાર પણ સક્રિય છે, અમારી રજૂઆતો પણ વ્યવસ્થા થયેલ છે. તો અમારી આખા કચ્છ જિલ્લાની ટીમ, વહીવટીતંત્ર અને બન્ની વતી હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી રજૂઆત વ્યવસ્થા થયેલ છે, જેનું આગામી દિવસોમાં બન્નીનું સેટલમેન્ટ કરવામાં આવશે અને ગામતળ, સીમતળ, ગૌચર અને 20 એકર જમીન કોટન બેઠે ફાળવવામાં આવશે. અને આ ટુરિઝમ વિસ્તાર છે તો એના માટે અનામત રાખવામાં આવશે. બીજા હયાત મકાનો છે, પ્રાઇવેટ હોય કે સરકારી હોય, એને રેગ્યુલર કરવામાં આવે. અને બીજો જે ગામતળમાં મસ્જિદ, મંદિર, ઈદગાહ, દરગાહ એનું પણ રેગ્યુલર કાયમી કરવામાં આવે. અને ગૌચર અને બધા ગામો નકશા તો બનેલા છે, ખાલી ગામતળ અને સીમતળનું દરજ્જો આપવાનો છે. જે મહેસૂલ દરજ્જો મળી જાય તો બન્નીને ચાર ચાંદ લાગી જાય. અને અમારો પશુપાલન વિસ્તાર છે, સરહદ ડેરી આવવાથી પણ દૂધના પશુના ભાવ સારા મળી રહે છે ઘર બેઠા. પણ આ અમારી વસ્તુ અટકેલી છે 70 વર્ષે, હમણાં સરકારે હાથમાં લીધી છે. અમને આશા છે કે અમારો પ્રશ્ન ઉકેલાઈ જશે. જય હિન્દ, જય ભારત.